રાજ્યમાં ચોમાસું તેના હવે અંતિમ તબક્કા તરફ જઈ રહ્યું છે, ત્યારે હજુ પણ રાજ્યમાં મેઘરાજા ધબધબાટી બોલાવે તેવી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં મોન્સૂન ફરી સક્રિય બનતા આગામી એક અઠવાડિયા દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળશે. ત્યારે ક્યાં અને કેટલો વરસાદ પડશે, આવો જાણીએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી તાજી આગાહી મુજબ આગામી સાત દિવસ દરમિયાન સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે એટલે કે મંગળવારે નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે ત્રણ સપ્ટેમ્બરથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની જોર વધુ રહેવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગે ખાસ ચેતવણી આપી છે કે ચાર અને પાંચ સપ્ટેમ્બર દરમિયાન વરસાદનું જોર વધુ જોવા મળશે. આ દરમિયાન નદી નાળામાં અચાનક પાણીની પ્રવાહ વધવાની શક્યતા પણ જોવામાં આવી રહી છે, જેથી તેમને સતર્ક રહેવા કહ્યું છે. આ સાથે જ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે વસવાટ કરતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. દરિયામાં પવનની ગતિ તેજ રહેવાના કારણે માછીમારીની પ્રવૃત્તિ અટકાવવાની સલાહ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ upper air circulation monsoon trough તરફ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ સર્જાયો છે. આગામી ચોવીસ કલાક દરમિયાન બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર સર્જાશે, જેનાથી ગુજરાત તરફ વરસાદી વાદળો ખેંચાઈ આવશે, જેના કારણે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.